મારું નામ દુર્ગા છે. હું નવનીતનગર પ્રમુખ શાળા ભણું છું. અમે પ્લાસ્ટિકની બોટલની ઉપયોગ નથી કરતા. આવી બોટલ નકામી અમે સ્કૂલમાં ભેગી કરીએ છીએ.
પ્લાસ્ટિક નો, પ્લાસ્ટિક નો, પ્લાસ્ટિક નો. મારું નામ કૃપા આર નાકર છે. હું શ્રી નવનીતનગર પંચાયતી પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે પ્લાસ્ટિકના ઝબલા અને પ્લાસ્ટિકની બોટલોથી ઘણું જ બધું નુકસાન થાય છે અને વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ એ સાબિત થયું છે કે કોઈ પણ ગરમ વસ્તુ પ્લાસ્ટિકની અંદર જો મૂકવામાં આવે તો લાંબા ગાળે કેન્સર થવાનો પણ ભય રહે છે. તો અમારી શાળાની અંદર જેટલા પણ એસએમસીના સભ્યો છે એ બધાની મિટિંગ કર્યા બાદ તેઓ શ્રી પણ નકામા ઝબલા બાળકો સાથે શાળામાં મોકલે છે અને અમે એ ઝબલા આશાપુરા ફાઉન્ડેશન સંતોષી માતાના મંદિર પાસે આપી આવીએ છીએ, જેનાથી તેઓ એનો રિસાયકલિંગ કરે. હવે આ સાથે આખા ગુજરાતમાં એક મુહિમ ઉપાડી છે કે પ્લાસ્ટિકની વેસ્ટ બોટલો શક્ય હોય ત્યાં સુધી સ્ટીલની જ બોટલનો ઉપયોગ કરવાનો. તો અમે પ્લાસ્ટિકની બોટલો જ્યાં જ્યાં વિદ્યાર્થીઓ પોતાના ઘેરથી આસપાસ જ્યાં પણ એમને મળે છે એ શાળામાં લઈ આવે છે અને અમારી શાળામાં 40 જેટલા વિદ્યાર્થીઓ 300થી ઉપર બોટલો ભેગી કરી છે. અને આ એક વર્લ્ડ રેકોર્ડના દ્રષ્ટિએ નહીં, પરંતુ આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીએ એવી તમામ ભુજવાસીઓને અમારી નવનીતનગર શાળા પરિવાર વતી વિનંતી છે.